નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મામલતદાર કચેરી ખાતે આંગણવાડીના ઉમેદવારોને જટિલ પ્રક્રિયા કરાતા આક્રોશ જોવા મળ્યો. ભાવનગર શહેરના મામલતદાર કચેરી ખાતે આંગણવાડીના ઉમેદવારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા, જ્યારે મામલતદાર કચેરીએ કોઈપણ પ્રકારની સુવિધા ન હોવાને કારણે ઉમેદવારો ખૂબ જ પરેશાનીઓ ભોગવવી પડે છે. શહેરના મામલતદાર કચેરી ખાતે આંગણવાડીની ભરતીમાં જટિલ પ્રક્રિયાઓ હોવાને કારણે ઉમેદવારો છેલ્લા બે ત્રણ દિવસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે કોઈ પોતાના નાના બાળકો સાથે આવતા હોય અને કોઈ પોતાના કામ ધંધા બંધ કરી ત્યાં પહોંચતા હોય અને તલાટી દ્વારા ગોકુલ ગતિએ કામ થતું હોય એવું જોવા મળે છે. જ્યારે કોઈપણ જાતની મામલતદાર કચેરી ખાતે સુવિધા પણ ન જોવા મળેલ, જેમ કે પીવાના પાણી, ગરમીમાં પંખાના અભાવ અને મોટી સંખ્યામાં ઉમેદવારો એકસાથે મામલતદાર કચેરી આવેલ અને રહેઠાણના પુરાવામાં બે અલગ સાક્ષીઓ પણ લાવવા જરૂરી બનેલ અને તલાટી દ્વારા બપોરના બે વાગ્યા સુધી કામ કરવાનું કહેવામાં આવેલ અને બે વાગ્યા પછી બહારના કામ પણ કરવાના હોય તેવો લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવેલ હતા. ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા ત્યાં પહોંચી મામલતદારને કહેવામાં આવેલ કે ઝડપી કામ થાય તેવી માંગ કરવામાં આવી હતી અને મામલતદાર દ્વારા ઝડપથી થાય તેવું આશ્વાસન આપેલ. જ્યારે ઉમેદવારો દ્વારા જણાવવામાં આવેલ કે આઠ દિવસ પછી દાખલો મળશે તો ભરતીની છેલ્લી ત્રીસ તારીખ છે તો અમે તેમ ફોર્મ ભરી શકીશું, આ માટે વધુ ઝડપી કામ થાય તો વધુ સારું. અને મામલતદારને પણ કહેવામાં આવ્યું હતું કે વોર્ડ વાઇઝ લોકોને બોલાવો તો જલ્દી અને સરળ કામગીરી થઈ જાય. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલિકિયા, ભાવનગર.
ખાસ કરીને તમે જુઓ, આંગણવાડીની જે ભરતી પ્રક્રિયા થવાની છે એ સંદર્ભે ઉમેદવારોના રહેઠાણના પુરાવા માટેની અહીંયા જટિલ પ્રક્રિયાને હિસાબે અહીં જાગૃત ઉમેદવારોના ફોન કોલ આવ્યા એટલે રૂબરૂ મુલાકાત લીધી તો જોયું અહીંયા નથી પાણીની વ્યવસ્થા, નથી લાઇટની વ્યવસ્થા, નથી પંખાની વ્યવસ્થા અને બબે દિવસથી ઉમેદવારો લાઇનમાં ઊભા રહી અને આજે જટિલ પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છે. આવી જટિલ પ્રક્રિયા સરકારે તાત્કાલિક ધોરણે નાબૂદ કરવી જોઈએ અને સરળ રીતે આપણે આપેલા, સરકારે આપેલા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, દાખલા, લિવિંગ સર્ટિફિકેટ, લાઇટ બિલના પુરાવા, આ પુરાવાને રહેઠાણના પુરાવા તરીકે માન્ય રાખવા જોઈએ, જેથી આ તમામ ઉમેદવારોને આટલી બધી જટિલ પ્રક્રિયામાંથી પસાર ન થવું જોઈએ. સાથે સાથે બે વાગ્યા સુધી તલાટી મંત્રીઓ અહીં હાજર હોય છે અને તલાટી મંત્રી જતા રહે એટલે આ લોકોને બીજા દિવસે લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો આવી જટિલ પ્રક્રિયામાંથી ઉમેદવારોને રાહત મળે એવી તાત્કાલિક મારી માંગણી છે. અમને બે વાગ્યા સુધી બીજી બે વાગ્યા પછી અમારે ફિલ્ડની કામગીરી કરવાની હોય તો ફિલ્ડની કામગીરી કરવાની હોય તો આટલા બધા ઉમેદવારોને આમાં કોઈ કોલેજ કરતા હશે, કોઈ ગૃહિણી હશે, કોઈ બીજા કામ ધંધા કરતા હશે, કોઈ બીજી પ્રાઇવેટ જોબ કરતા હશે, તો એ લોકોની જટિલ પ્રક્રિયામાંથી આટલું બધું પસાર થઈ અને આટલું બધું એને વેઠવું પડે છે. સાથે સાથે બે અલગ અટકવાળા સાક્ષી પણ લાવવાના છે. તો આટલી બધી ગીર્દી કરી એ કરતાં અલગ અલગ વોર્ડ વાઇઝ માંડવા નાખી અને તાત્કાલિક ધોરણે આ લોકોને ઉમે રહેઠાણના પુરાવામાં માન્યતા મળે એવું કરવું જોઈએ. હું તો એવું જ માંગણી છે કે આટલી બધી જટિલ પ્રક્રિયામાંથી આપણે આ ઉમેદવારોને બાકાત કરી અને આપણા જે સરકારે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આપેલા રહેઠાણની પુરાવા છે એ માન્ય ગણવા પડે.
જયશ્રીબેન નટુભાઈ પંડ્યા, આંબાવાડીથી, ઘોઘા સર્કલથી.
આંગણવાડીના ફોર્મ માટે એ મારી દીકરી છે, બે દિવસથી ગોતે છે સાક્ષી માટે. અમારે કામ પડતું મૂકીને આવવું પડે છે અને કોઈ ધ્યાન દેતું નથી અને જ્યાં ત્યાં આડા આડા ગળી ગળી અને વારા લઈ લે છે. એ દીકરી કાલની દોડા કરે છે, કાલે દસ વાગ્યાની. અરે ઘરે બધું મૂકીને વયા આવે, છોકરા નાના, ઘરવાળા હોય, બધાય સાસુ સસરા હોય, એનું બધું ધ્યાન રાખવાનું, તો એ લોકો અહીંયા ધ્યાન નથી દેતા. આ બીજી વાર આવી, હવે બીજી વાર મફત તો અવાય નહીં. ત્યાંથી જવા આવવાના મારે એંસી રૂપિયા થાય.
કેટલા દિવસથી ધક્કા ખાવ?
આ બે ત્રણ દિવસથી થાય છે.
કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં
નહીં નહીં, કોઈ વસ્તુ નથી, પંખા નહીં, પાણી નહીં, કોઈ વસ્તુ નહીં.
મારું નામ છે સૈયદ ફિરોઝભાઈ, હું નવાપરામાંથી આવું છું. આજે દાખલામાં, હા, આંગણવાડીના દાખલા માટે આવ્યો. આ મામલતદાર ઓફિસ ભાવનગરમાં સવારના દસ વાગ્યાના ઊભા છીએ અને મારી સાથે બે જામીન પણ છે. હવે એનો પોતે ધંધો પાડીને લોકો અહીંયા આવેલા છે અને આજે દાખલો ત્રણ દી પછી, આઠ દી પછી એમને દાખલો આપશે તો ત્રીસ તારીખ ભરતીની છેલ્લી છે. તો દાખલો જો આઠ દી પછી આવે તો ઓલપા સર્વર પણ નથી હાલતું, તો હવે આમાં શું કરવું આમાં? બરોબર, મામલતદાર સાહેબને એક નમ્ર વિનંતી છે કે દાખલો બે દિવસની અંદર આપી દે.